હર હર મહાદેવ મિત્રો, કેમ છો? આનંદમાં? અત્રે આપણે જઈ રહ્યા છે મૂળ દ્વારકા. હા, મૂળ દ્વારકા ગાયત્રી મંદિરના મહંત શ્રી બલરાજ સહાની બાપુ જેઓ પ્રયાગરાજ જઈ રહ્યા હોય તો આપણી પર ફરજ બને કે તેઓને ધૂમધામથી મોકલવા જોઈએ અહીંયાથી. અને ખાસ તો અમારા સોમનાથ મંદિરના બાપુ હરેશગીરી બાપુ પણ અહીંયા સોમનાથ મંદિરેથી તેઓ પણ ગુપ્ત પ્રયા એટલે કે પ્રયાગરાજ પહોંચી ગયા હોય અને તેઓના પણ વિડીયો અમે જોઈ રહ્યા છે. અત્રે એકસો આઠ ફલાહારી બાપુના શિષ્ય બલરાજ સાહની બાપુને શાલ ઉઠાડીને સન્માન કરવામાં આવી રહ્યું છે. કોડીનાર નગરપાલિકાના સભ્ય શ્રી નરેશભાઈ ડાભી તેમજ માલશ્રમ ગામના સર પૂર્વ સરપંચ શ્રી રામસિંહભાઈ સોલંકી. અને આજરોજ તારીખ એકવીસ એક બે હજાર પચીસના દિવસે કોડીનાર તાલુકા મૂળદ્વારકા ગામના ગાયત્રી મંદિરના મહંત શ્રી બલરામ ચરણ બાપુ જેઓ બંને પગેથી હેન્ડીકેપ છે, તેઓ પ્રયાગરાજ મહાકુંભમાં શાહી સ્નાન માટે જાય છે અને તેઓ પોતાની બાઇક લઈને બે હજાર કિલોમીટરની યાત્રા કરશે. આ તકે તેમને મળીને ઘણો આનંદ થયો છે. તેમના આશીર્વાદ લીધા છે દરેક શિષ્યોએ, દરેક કાર્યકર્તાઓએ. બોલ દ્વારકાધીશ કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
આદેશ की जय, रामचंद्र की जय।
નમસ્કાર મિત્રો, અત્રે Kodinar Ki Aawaz YouTube Channel. અત્યારે કોડીનાર એટલે કે ગીર સોમનાથ જિલ્લો, તાલુકો કોડીનાર અને એમનું મૂળ દ્વારકા ગામ, એ મૂળ દ્વારકા ગામના મહંત શ્રી બલરામ પૂજારી બાપુ એટલે કે શ્રી શ્રી એકસો આઠ મહંત કમલા ચરણ ફલાહારી બાપુના શિષ્ય બલરામ ચરણ પૂજારી બાપુ જેઓ મૂળ દ્વારકા પાંચ વર્ષથી જે સેવા આપતા હોય ને અત્રે તેઓ પોતાની જે ટુ વ્હીલ છે, બુલેટ છે, એ બુલેટ દ્વારા તેઓ પ્રયાગરાજ જાય છે. તો તેઓની સાથે આપણે મુલાકાત લઈએ.
बोलिए द्वारकाधीश की जय, गायत्री मैया की जय। श्री श्री एक सौ आठ श्री हमारे गुरु महाराज कमला शरण फलारी बापू, शिष्य बलराम शरण बापू, मूल द्वारका पुजारी, गायत्री मंदिर। हम यहाँ से अपनी बाइक से इलाहाबाद प्रयागराज जा रहे हैं। बे हज़ार किलोमीटर छः। यहाँ से हम प्रयागराज के स्नान करके अयोध्या जाएंगे। अयोध्या से बनारस, बनारस से चित्रकूट होते हुए उज्जैन, उज्जैन से दर्शन करके महाकालेश्वर के सीधा अपना भोलेश्वर धाम आएंगे। भोलेश्वर धाम से सीधे अपने द्वारकाधीश पहुंची जाओ। जय सिया राम।
જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય શ્રી રામ. આપ ભી મેરે સાથ બોલીએ, જય જય શ્રી રામ.
જય સિયા રામ.
હા. બોલીએ દ્વારકાધીશ કી જય. આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel J K Mer. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, ધીશ કી જય,
रामचंद्र की जय, द्वारकाधीश की जय, गायत्री मैया की जय, सब संतन की जय, सब भक्तन की जय, उनके बाल गोपालों की जय, बस्ती मैया की जय, जय श्री सीताराम महाराज की जय। नमः पार्वती पते।
પતિ હર હર મહાદેવ. ઓકે, જય શ્રી રામ. સુખી રહો. નમસ્કાર મિત્રો, મૂળ દ્વારકા દરિયાકાંઠે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના મંદિર પાસે જ ગાયત્રી મંદિર હોય અને ગાયત્રી મંદિરના પૂજારી પૂજારી શ્રી બલરામ ચરણ પૂજારી બાપુ હોય, તેઓ શ્રાવણ મહિનો હોય તો શ્રાવણ મહિનામાં આખો મહિનો ફરાળ આપે છે અને શિવરાત્રિ હોય તો દસ દિવસ ભોજન કરાવે છે. ખાસ વિશેષતા એ છે કે અહીંયા શિવરાત્રિમાં અહીંયા ભોજન આપવામાં આવે છે અને શ્રાવણ મહિનામાં ફરાળ આપવામાં આવે છે. એ પણ કેટલા ગામોનું?
દસ ગામના
દસ દસ ગામનો અહીંયા ભંડારો થાય છે અને બધાને ભોજન આપવામાં આવે છે.
और आओ, और आओ હર્ષિભાઈ.
બોલો રામદાસ મહારાજ કી જય, હરિદાસ બાપુ કી જય.
જય.
भगवान की जय, अयोध्या राम लला की जय, द्वारकाधीश की जय, हनुमान लला की जय, सब संतन की जय, अपने अपने गुरु महाराज की जय, सब भक्तन की जय। जय श्री सीताराम महाराज की जय।
જય શ્રી રામ. તમે આ કરો કરો કરો. હમ.
संगम घाट पे पान है थोड़ा। तो सब लोगों का पसीना, ये वो माइक्रो है, दूसरे लड़ियों का, तो वो सब थोड़ा तो मन तो नहीं मानता है। अपने निजी सेवकों के लिए मेरा एक मैसेज है ये, कहीं भी जाए स्नान तो अच्छा घाट देखकर नहाएं, ताकि तो ऐसे तो सब कोई एंटरटेनमेंट हो। और बस हर हर महादेव।